એક તરફ વિપક્ષ બેરોજગારીની વાતો કરે છે, મોંઘવારીની વાતો કરે છે, તેવામાં ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો છે તે આજે અમિત શાહનો રોડ શો કલોલમાં યોજાયો હતો અને નવજીવન ન્યૂઝે ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરી કે દેશમાં અને ગુજરાતમાં જે મહત્ત્વના ચર્ચાસ્પદ મુદ્દા છે તેની વાસ્તવિકતા જમીન પર છે કે નહીં, આ મુદ્દા લોકોને સ્પર્શે છે કે નહીં, તેમના જીવનમાં કોઈ અસર કરે છે કે નહીં, તેને લઈને રિયાલિટી ચકાસી હતી ને લોકોના મનમાં શું ચાલી રહ્યું છે અને લોકો ભારતીય જનતા પાર્ટી તેમજ દેશના જે મુદ્દા છે તેને લઈને શું માની રહ્યા છે તે આપ સાંભળો.
જય જય ગરવી ગુજરાત, ભાજપ જિંદાબાદ.
ભાજપ સરકાર, vote for Modi. Modi, Modi.
મોદીનું. હા, અમિત શાહને જોવા હતા, અમિત શાહનું સ્વાગત કરવા માટે આવ્યા હતા.
અબકી બાર મોદી સરકાર.
તમે યુવાન છો, કયા કામ તમને ભાજપના ગમી રહ્યા છે?
ઓલમોસ્ટ બધા કામ, વૈશ્વિકીકરણ બધા જ.
ભાજપ જેવું આજ સુધી સરકાર નહીં આવી.
ભાજપ જેવી એક પણ સરકાર જ નથી ને આવશે પણ નહીં.
કયા નેતા તમને ગમે છે?
મોદીજી.
narendra modi.
narendra modi ફરીથી જીતે તો તમે શું એમના પાસે આશા અપેક્ષા રાખો?
ઓલમોસ્ટ બધી જે આગળની સરકારે કઈ કર્યું જ નથી એ બધી.
કોંગ્રેસને લઈને શું માનો છો?
કોંગ્રેસ મીન્સ કુછ ભી નહીં.
अब की बार चार सौ पार भाजपा, हंड्रेड परसेंट से चार सौ पार हो सकता है भाजपा.
મોદી.
મોદી ગમવાનું કારણ
કર્યા છે દેશમાં છોકરાઓ માટે વિકાસ કરી રહ્યા છે. બોલ બોલ.
सुबह से बुलाया लेकिन हम आए.
મોદી બહુ સારો છે અને મોદીની સરકાર આવવી જોઈએ.
Change is Modi.
We love Modi, we love Modi. Modi बहुत अच्छे हैं. जय श्री कृष्णा. एजुकेशन और हम लोग को बड़ा करा, अच्छे से पढ़ा लिखा के.
Developing in the every sector of India.
उसकी वजह से इंडिया बहुत डेवलप हुआ है.
ત્રણ ચાર કામ જે તમને ગમતા હોય.
हाँ,
ત્રણથી ચાર એવા કામ જે તમને ગમતા હોય.
Women empowerment,
education sector, rural area.
માં વુમન એમ્પાવર, માં અમૃત યોજના એ લાયા છે, એ બહુ સારી છે. સ્ટુડન્ટોને આટલી બધી સ્કોલરશીપ પ્રોવાઈડ કરી રહ્યા છે, એ બી સ્ટુડન્ટો માટે બહુ સારું છે. તો આ બધા કામ એમના સારા છે એટલે એમના માટે લાવવા જોઈએ. અબકી બાર ચારસો પાર.
એટલે અમારો એક જ નારો, મોદી પાછા લાવવા છે.
યસ, મોદી.
હા, મોદી સરકાર.
જ નહીં, bjp ચારસો પાર. વિકાસ, આટલો બધો વિકાસ કર્યો, આયુષ્માન કાર્ડ આપ્યું વસ્તીના, પછી બીજું ત્રણસો સિત્તેરની કલમ હટાવી, રામ મંદિરનો મુદ્દો હતો પાંચસો વર્ષથી એ આવ્યો.
ભાજપમાં કયા નેતા તમને ગમે છે?
મોદી, narendra modi.
એમનું કારણ?
એમનું કારણ તો સાહેબને પૂછો અમારા.
અ, narendra modi સાહેબ છે ને એ યુગાંતરે જન્મ લેનારા એક એવું એક એવું એક વ્યક્તિત્વ છે, બરાબર ને, કે યુગાંતરે એકવાર જન્મ લેતા હોય, કે જેને હિન્દુ ધર્મ માટે રામ મંદિરનો જે મુદ્દો હતો, વર્ષોથી પેન્ડિંગ હતો, એને ક્લિયર કર્યો.
પણ વિપક્ષ એવું કહી રહ્યું છે કે દેશમાં મોંઘવારી છે તે સર્વોચ્ચ સપાટી પર છે.
મોંઘવારી તો આખા વિશ્વમાં છે.
મોંઘવારી મોંઘવારી છે એની સામે વ્યક્તિ દીઠ ઇન્કમ પણ વધી છે, બરાબર. મોંઘવારી મુદ્દો છે જ, એવું નથી કે મોંઘવારી દરેક માણસને સ્પર્શે છે, બરાબર. પણ મોંઘવારી એ ટેમ્પરરી વસ્તુ છે, બરાબર. એ એ અમુક સમય પછી મોંઘવારી નો પણ સ્ટેબલ સરકાર આવશે તો એ પણ એના ઉપર કાર્ય કરી શકશે.
સરકાર તો બે વાર સ્ટેબલ હતી, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ.
હા, પણ ઘણો બધો કંટ્રોલ છે. આપણે વિશ્વ લેવલે કમ્પેર કરવા જઈએ તો ઘણો બધો કંટ્રોલ કરવામાં આવ્યો છે મોંઘવારી ઉપર, બરાબર. વિશ્વમાં પણ આજે દેખો પેટ્રોલ ડીઝલના ભાવ વિશ્વમાં પણ આ જ કિંમતે છે. એવું નથી કે આપણા દેશની અંદર જ પેટ્રોલ ડીઝલના કારણે મોંઘવારી છે, દરેક જગ્યાએ એ પ્રશ્ન છે.
એવું કશું ના હોય ઈવીએમમાં તો આ બીજા બધા રાજ્યમાં કેમ આવી? હમણાં ચૂંટણી થઈ એ બીજા બધામાં રાજ્યમાં એક બેમાં કોંગ્રેસ આવી જ ને.
કલોલના વિકાસને લઈને શું માનો છો?
ઘણો બધો ઘણો બધો વિકાસ થયો છે કલોલમાં, ઘણો બધો વિકાસ થયો છે.
કલોલનો વિકાસ છે ને ઘણો બધો હજુ વિકાસ કલોલમાં બાકી છે. સરકારી હોસ્પિટલ તો છે જ, પણ અપડેટેડ સરકારી હોસ્પિટલ માગે છે. કલોલના ગામડાઓ પણ વિકાસ ઝંખે છે, બરાબર. રોડ રસ્તા એ તો બધું છે જ, બેઝિક રિક્વાયરમેન્ટ કલોલની અંદર છે, પણ જે એક વિકસિત નગરપાલિકા હોવું જોઈએ એ હજુ કલોલ ઝંખે છે.
બસ બસ બસ.
અમે અમે એમનો સ્વાગત કરવા અહીંયા ગાડી આવે. આ અમિત શાહ આયા તે અમે રેલી માં આયા છીએ બધા, બરાબર ભાજપમાં. બોલો.
modi સાહેબ આયા છે, જે amitshah, એમના માટે અમે ખૂબ આશીર્વાદ લઈ અને એમને એટલા આપીએ છીએ કે એ ભાજપમાં આવે. ગમે છે તો modi સરકાર અને amitshah પણ ગમે છે.
પસંદ પડવાનું કારણ શું?
એમને બહુ ખૂબ કામ કર્યું છે. એમને રોડ રસ્તા બનાવ્યા છે, એમને બધાની બહેનોને સબસિડી, બધું સરસ કામ કર્યું છે. અમે તો એવું જ વિચારીએ છીએ કે narendra modi સાહેબ જ આવે અને ભાજપ સરકાર જ આવે.
અહીંયા તો amitshah છે ઉમેદવાર.
હા, ઉમેદવાર amitshah છે. એમને અમે સવારના નવ વાગ્યાના આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. અત્યારે એમને એટલા આશીર્વાદ આપીએ છીએ કે એ જ આવે, amitshah જ આવે અહીંયા.
અમે એમને લોકલાડીલા તરીકે જાણીએ છીએ અને એમને અમે વધુને વધુ મતથી એમને ચૂંટીને અમે આ પેલા ઇલેક્શનમાં લાવીશું, લાવીશું, લાવીશું. ચારસો પાર છે એમને.
એમના કામ એવા સારા છે કે રોડ રસ્તા સારા બનાવ્યા છે, કંઈક આવાસ યોજનાઓના કામ સારા છે, કંઈક રાશન કાર્ડનું રાશન જે ફ્રીમાં આપે છે એ બહુ સૌ સારું કામ છે કે જે ગરીબોને કામે લગતું આવે છે, એ સારું છે. જય હિન્દ.
આમ જ્યારે ગુજરાતના લોકો છે જે ગાંધીનગર મત વિસ્તારમાં જ આવે છે, તેમને બેરોજગારીના પ્રશ્નો પૂછ્યા, મોંઘવારીના પ્રશ્નો પૂછ્યા, શિક્ષણની ફી મોંઘી છે તેને પ્રશ્નો પૂછ્યા, ત્યારે ગુજરાત તેમજ દેશમાં માસ હિસ્ટ્રી જે ઊભો થયો છે ને તેના જવાબમાં ફક્ત તે એક જ વાત કરતા હતા, જય શ્રી રામ અને અબ કી બાર મોદી સરકાર. આમ તો કોઈ રાજકીય પાર્ટીનું તમે સમર્થન કરો તેમાં કોઈ વાંધો હોઈ ના શકે, કેમ કે બંધારણે દરેકને દરેક પ્રકારનો અધિકાર આપ્યો છે, પરંતુ દેશમાં હાલની જે પરિસ્થિતિ છે તેમાં મુખ્ય મુદ્દા જે કહેવાય તે ગાયબ છે ને ફક્ત ને ફક્ત ધાર્મિક નારા ચાલી રહ્યા છે અને જય શ્રી રામની વાતો ચાલી રહી છે. આમ નવજીવન ન્યૂઝે આજે જે ગાંધીનગર મત વિસ્તારમાં લોકો શું માની રહ્યા છે, જનતા ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને લઈને શું માની રહ્યા છે તેની વાસ્તવિકતા ચકાસી હતી અને જે છે તમારા સામે છે. નમસ્કાર.